ભારત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ મારફતે સિનિયર સિટીઝનને લાભ આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં હું પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવતી સિનિયર સિટીઝન યોજના વિશેની માહિતી આપીશ. તો વીડિયો શરૂ કરવું પહેલાં મારી એક રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આવી નવી માહિતી હું લાવતો રહું છું. મને મોટિવેશન મળે આવા નવા વીડિયો બનાવવા માટે, એટલે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, જો તમે પણ નિવૃત્તિ પછી દર મહિને એક સ્થિર આવક મેળવવા માંગતા હોય, એક પેન્શન જેવું મેળવવા માંગતા હોય અને મહિને એક ફિક્સ આવક આપતી અને જોખમથી સુરક્ષિત એવી યોજના જો તમે શોધી રહ્યા હોય તો પોસ્ટ ઓફિસની સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ એટલે કે એસસીએસએસ તમારા માટે એક શ્રેષ્ઠ વિકલ્પ બની શકે છે. આ યોજનાની મદદથી તમે દર મહિને વીસ હજાર પાંચસો સુધીની નિશ્ચિત આવક મેળવી શકો છો. યોજના વિશેની વધુ માહિતી આપું તો આ યોજનામાં તમને શું શું લાભો મળવાપાત્ર થશે? તો સૌથી મોટું તો આનું વ્યાજદર છે. આ યોજનાનું વ્યાજદર પોસ્ટ ઓફિસની તમામ યોજનાઓ કરતાં હાઈએસ્ટ આપવામાં આવશે. એટલે કે હાલનો વ્યાજદર તમને જણાવું તો આઠ પોઈન્ટ બે ટકા જે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ છે. એ વ્યાજ મિત્રો, તમે જે લમસમ રકમ પોસ્ટ ઓફિસમાં જમા કરાવશો એનું વ્યાજદર તમને દર ત્રણ મહિને તમારા સેવિંગ એકાઉન્ટમાં એક આવક તરીકે તમે મેળવી શકો છો. આ યોજનાની વાત કરું તો આ યોજનામાં કોણ રોકાણ કરી શકે? તો સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના કોઈ પણ ભારતીય નાગરિક આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો, પંચાવનથી સાઠ વર્ષના જો વયના લોકો હોય ને અર્લી રિટાયરમેન્ટ લીધું, વીઆરએસ હેઠળ જેને નિવૃત્ત થઈ ચૂક્યા છે, એ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. યોજનાનું તમે કોઈ પણ બેંકમાં અથવા નજીકની પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલી શકાય છે. યોજનાના ટેક્સ વિશે વાત કરું તો એસસી એસએસ એટલે કે આ યોજનામાં વ્યાજની રકમ ઉપર ટેક્સ લાગુ પડે છે, પરંતુ રોકાણની રકમ ઉપર એટીસી કલમ એટીસી હેઠળ દોઢ લાખ સુધીનું કર કપાત મુક્તિ મળે છે. હવે યોજનાની મુદત વિશે વાત કરું કે આ યોજનામાં તમે પાંચ વર્ષ સુધી તમારી રકમને એફડી કરાવી શકો છો, જેનું આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ તમને પાંચ વર્ષ સુધી મળતું રહેશે. જરૂર જણાય તો તમે આને ત્રણ વર્ષ સુધી લંબાવી પણ શકો છો, એટલે કે આઠ વર્ષ સુધીનું તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. સમય પહેલાં તમે તમારી જે રકમ મૂકેલી છે એને ઉપાડવાની પણ સુવિધા છે. તમે ઉપાડશો તો એની પેનલ્ટી અમુક લાગશે, એ તમારે ભરવાની રહેશે. હવે મિત્રો, હું તમને એ જણાવું કે આ યોજનાને ખાસ કઈ વાત ખાસ બનાવે છે. તો સૌપ્રથમ તમને જણાવું તો સો ટકા સરકારી ખાતરી સાથે સલામત રોકાણ છે, કે આપણે જે પણ એફડી કરાવી છે તે સો ટકા ગવર્મેન્ટમાં કરીએ છીએ. ત્યારબાદ નિશ્ચિત વ્યાજ અને માસિક આવકનો એક સુનિશ્ચિત આપણે સ્ત્રોત ઊભો કરી શકીએ, એટલે કે મંથલી મંથલી જો તમારે વ્યાજ જોતું હોય તો તમારા માટે આ યોજના બેસ્ટ છે. ટેક્સમાં પણ તમને લાભ મળે છે. નિવૃત્તિ પછી સ્થિર આવક માટે એક શ્રેષ્ઠ વિકલ્પ આ યોજના છે. તો મિત્રો, આ યોજનામાં રોકાણ કરવા માટે તમારે નજીકની પોસ્ટ ઓફિસે જઈ અને તમારે આધાર કાર્ડ, Pan Card, ઉંમરનો પુરાવો, ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટો અને કોમન ફોર્મ આવે છે તે ભરવાનું છે. અને જેટલા રકમ તમારે આ યોજનામાં ઇન્વેસ્ટ કરવાની છે એ તમારે એનો ચેક આપવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, તમારું એકાઉન્ટ ખુલી જશે અને આવતા મહિનેથી જ તમારા એકાઉન્ટમાં આ યોજનાનું વ્યાજ જમા થવા મળશે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.